નમસ્તે, મજામાં? ચલો, કયો પીરિયડ લેશું આપણે? ચાલુ થશે. શબ્દોનું શ્રુતલેખન કરશું. ભા ભારત, ગુજરાત, ગુજરાત. એવું નહીં બોલવાનું. કોયલ, મોઢેથી અવાજ નહીં. નિશાળ, આલવાડા. થઈ ગયા પાંચ શબ્દો? હા બોલવાનું. શું બોલવાનું? ચલો લાવો તો. ચલો બધા તમારી ચોપડી ઊંધી પાડો, કોઈ જોવે નહીં. ચલો સરસ. ચલો જે હું બોલાવે ના પણ આવું નહીં કરવાનું. ચલો બે જાઓ, જેમ બોલાવે ના આવવાનું. સરસ. નિકેશ, હું જોવા આવું છું ભાઈ, કોનું છે? જો જો તમારે બધાના જો. ચલો લાવો ભાઈ, તાર લખાઈ ગયું ભાઈ?
આવ.
લાવો. ચલો નિશા લ નહીં આવે, નિશાળ આવે હો. લ નહીં કરવાનો, અળ કરવાનો. લાવો, ઊભા થાવ. આ શું લખ્યું છે?
ભારત.
આ લખ્યું તો સાચું, પણ બધા ઊંધા અક્ષર કર્યા છે.
અને બેન, મને એવું જ ભાવે હે.
આ વંચાય
ના, ગુજરાત.
ભાઈ? આ કેવા અક્ષર કહેવાય છોકરો? ઊંધા છે ને? તો આપણે આને શીખવાડે સીધા અક્ષર કઈ રીતે દેખાય. હાલો શૈલેષભાઈ લખો, ભારત, ગુજરાત.
બાળકો, આ કેવું લખ્યું ભાઈએ? તો આપણે એમને સીધું કઈ રીતે દેખાય, આપણે એમને દર્પણમાં બતાવશું એટલે એમને ખ્યાલ આવશે કે અક્ષરો સીધા કેવા કહેવાય, આ ઊંધા કહેવાય. જો વાંચો તો કેવું દેખાય છે? આ તમારું કે આ સાચું? ફેર લાગે છે?
હા.
આમાં ને આમાં ફેર લાગે છે તમને?
તો બેન, પણ મારા આવું શીખવા માટે શું કરવું પડશે? મને તો આવું જ આવડે.
આપણે પ્રેક્ટિસ કરવી પડશે અક્ષરોની. આપણે અક્ષરોની ધીમે ધીમે પ્રેક્ટિસ કરશું એટલે તમને આ સવળા અક્ષર ફાવી જશે.
મને શીખવાડશો ને?
હા, આપણે ભેગા થઈને આપણે આ ભાઈ શૈલેષભાઈને તૈયાર કરશું ને, તો તમારે તમારે બધા શૈલેષભાઈને રિસેસ હોય, કોઈ ભણાવતું ના હોય, નવરા હોય ત્યારે શૈલેષભાઈને આપણે બધા અક્ષરોનું ગુણતી અને એમને હાથથી પ્રેક્ટિસ કરાવશું.
હા
કરાવશો ને? પાક્કું? શૈલેષભાઈ, શીખશો ને તમે?
હા, મને સંગીત શીખવાડે તો હું શીખે.
અને આ તો સંગીતાબેન શીખડાવશે, બધા શીખડાવશે.
સંગીત શીખવાડે તું?
હા હા, કે શીખવાડશે. તમે પણ બેસજો એમની જોડે ભણવા હો. ચાલો, આપણે શૈલેષભાઈને અક્ષરોનું જ્ઞાન શીખડાવીએ. સવડા આને શું કહેવાય? આ
બે હું ગુંટું
ચાલો, હા, ગુંટો. એમથી નહીં લેવાનું, એ ઊંધું થશે ભાઈ. નીચેથી આમ લ્યો. હા
આ બાજુથી લેવાનું.
હા, નીચેથી લેવાનું. ઓકે, ચલો અહીંયા ઉપરથી લો, અહીંયાથી જવા દો નીચે. હા હા, પછી અહીંયાથી આમ લો. આવડી ગયું, આવડી ગયું અહીંયાથી.
જાડો કરજા, જાડો.
ના ના, પણ તમારે જેવો થઈ જશે.
હા,
હા, નીચું આ કરો ભેગું ને ગા થઈ જશે. ચલો અહીંયાથી આમ લો. તમે રોજ પ્રેક્ટિસ કરશે શૈલેષભાઈ એટલે આપણા જેવા અક્ષર કરતા થઈ જશે.
બેન, હું પાડો આવો.
ચલો આવો ને આવો પાડો તો નીચેથી. ચલો મારા જેમ લેતા આવો તો. એમ નહીં, જો ગોળ મીંડું કરો. આ ભૂસી નાખો. ચલો ગોળ મીંડું કરો. ચલો આ બાજુ આવવા દો. મેં સીધી લીટી દાદાની લાકડી. થઈ ગયા ભાઈ?
આવડી ગયા, આવડી ગયા, આવડી ગયા, આવડી ગયા.
તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો.
ના આવડી ગયા, ના આનો.
ઓકે, આ રીતે આપણે શૈલેષભાઈને અક્ષરોનું જ્ઞાન આપશું. હવે પાડો જ બીજો અક્ષર પાડો.
આ મો શીખવો છે.
ચલો કરો આમ. હું કરે મારી જો અહીં બાજુમાં કરો, કરો નીચે જવા દો આમ ગોલ.
આ દો આમ નગારાની જેમ અને લીટું કરી દો. સરસ, થઈ ગયો ભાઈ. ચલો હવે ગ આમ ગોલ કરો, અડધો ગોલ. ચલો દાદાની લાકડી જજો. થઈ ગયો. ચલો નીચે જ કરો, ઊંધું કરો. કેમ નહીં? હા, આ બાજુ આવવા દેજો હો. આ બાજુ, આ બાજુ, આ બાજુ. મૂછો ઉપર જવા દો. હા, સરસ, થઈ ગયા ભાઈ. આ શું લખ્યું આપણે?
નગાડાનો ન. બેન, મને ઓળખતો તો આવડે. મરચાનો મ, ગણપતિનો ગ, જલેબીનો જ.
હા ભાઈ, તું હોશિયાર હે, પણ તારે અક્ષર જ. તો આ શું લખ્યું? ન મ ગ જ. આપણા શૈલેષભાઈ મગજ જોરદાર છે, પણ અક્ષર કેવા પડતા હતા? ઊંધા. હવે પણ આપણા જેવું લખતા શીખી જશે. ચલો બધા મદદ કરજો હો.